હાલો, બોલો.
હેલો. હા, એટલે મેં શું કર્યું તું,
તમે શું કર્યું મને થોડી ખબર હોય.
એટલે મેં છોકરાનું હગું કર્યું હતું, બરાબર.
છે હા.
આ આણંદની જોડે આપડે હા ટીટોળવા ક્વારટ રહી ને,
હા,
એની જોડે ગામ છે.
બરોબર.
એકન જ તે હાવ.
હા,
એટલે પછી દલાલ ના બધા જોવા આયા.
બરોબર.
પછી મને કે પૈસા આલવા પડશે.
બરોબર.
તે પછી અહીંયા ખાવાનું જમવાનું બનાવ્યું, બધું કમ્પ્લીટ કર્યું.
હા
પછી નક્કી કર્યું, સાંજલા બાલલા બધું કર્યું.
હા, બરોબર.
પછી મેં 25,000 રોકડા આલ્યા અને 5,000 ગાડીનું ભાડું આલ્યું.
હા, ઠીક.
અને બે એ દલાલ હતા એમને બબે બે બે હજાર રૂપિયા આલ્યા. એમ કરીને 40,000 રૂપિયા આલ્યા, બરાબર. 40,000 જેવું થયું.
હા
પછી મને કે એમ કરો, થોડાક દાડા રહીને અમે કેવરાવીશું.
હા
પછી થોડાક દાડા થયા, પછી મહિનો થયો, પછી કીધું નહીં. પછી મને કે આમાં દિવાળી પછી,
હા
આમ દિવાળી પછી અમે ગયા, કારણ કે આમાં અત્યારે અમારી છોકરી ના પાડે છે.
હા હા,
અને અત્યારે ફોન કરવી તણા એમ કે તમે જે કરવું એ કરી લેજો, પૈસા નથી આલવાના. એટલે આવી રીતે ચીટિંગ કર્યું.
ઠીક. એટલે તમારું નામ શું છે?
હા, મારું નામ રમણભાઈ.
રમણભાઈ.
હા
તો બધું રમણ ભમણ થઈ ગયું એલા, એવું છું તો.
હા,
આખું નામ બોલો.
મારું નામ રમણભાઈ ગીધાભાઈ મકવાણા, ગામ કેસરડી, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ.
હા, ગામ કેશોદી.
હા,
હા, તો હવે તમારે શું તકલીફ શું છે મેન એ જણાવો. તમારો નંબર ક્યાંથી લીધો એ પેલા કયો એટલે ખબર પડે.
આ યુટ્યુબમાં વિડીયો જોતો હતો ને, એમાં મળ્યો.
હા,
પછી મેં એટલે ફોન કર્યો.
સરસ લ્યો.
હા, એ છોકરીના જે સાલ્લા કર્યા ને એના પોટા મારામાં છે.
હા, બરોબર. છોકરીને ફોટા છે.
હા, મારા છોકરાના ને છોકરીના એ બે વરીને જે સાલ્લા કર્યા ને એવા પોટા મારા કને છે.
બરોબર.
હા,
તમારે શું કરવું છે એ કયો એટલે કહી દઉં, કરી દઉં.
આમાં એ તો જો હા પાડે તો હું તો લગ્ન કરવા તૈયાર હું, બરાબર.
એટલે તમારા છોકરાના લગ્ન છે ને?
હા, છોકરાના. અને ના પાડે તો હું એમ કહું કે પૈસા તો પાછા આલવા જોઈએ ને.
કેટલા પૈસા આપેલા છે તમે?
મેં 25,000 કઉ છું, 25,000 રોકડા આલ્યા અને 5,000 ગાડીનું ભાડું આલ્યું.
હા,
અને બીજા બે જણા હતા એમને બબે બબે હજાર રૂપિયા આલ્યા.
30 ને બે 32 એટલે 35,000 જેવું છું ને?
હા, પાંત્રી ઉપર થઈ જાય.
હા,
હા,
ઠીક. તમે શું ધંધો કરો છો?
હું ખેતીવાડી કરું છું.
ઠીક. છોકરો શું કરે તમારો?
મારો છોકરો કંપનીમાં જાય.
હા, નોકરી કરે.
હમ.
સરસ.
તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે ને તો આપણે આગળ હાલીએ.
હા, એ તો મારો થાય, એ હામા વાળા છોકરીનો થવાનો તો સત્ય ને.
હા, એ તો બધાનો પર્દાફાશ થાય ને ભાઈ.
હા,
એટલે એમની મારે શું છે પૂછવું જરૂરી છે, તમારો વિડીયો વાયરલ થાય, તમારા ફોટા બોટા નાખવા પડશે, તમારી મંજૂરી હોય તો આપણે આગળ હાલી દઈએ.
વાંધો નહીં છે.
હા, એમ એમ.
હા, એટલે મને બહુ આવડતું નહીં, એટલે હા, જે છોકરો આવે ને એટલે એના જે આ સાલ્લા કર્યા ને એના પોટા નાખી દઉં તમારામાં.
હા હા, ઠીક. તમારા છોકરાનું નામ શું છે?
મારું છોકરાનું નામ સંજય.
સંજયભાઈ.
હા હા,
સંજયભાઈ રમણભાઈ. બરોબર. હવે જે આ સંજયભાઈ છે એની ઉંમર કેટલી છે?
એને લગભગ 23-24 વર્ષ છે.
હા, એટલે તમારે કે એટલે બીજી સમાજમાં ગોતવા જતા કે આ વેસ્તુ લાવવાની વાત હતી?
ના ના, બીજી સમાજ હતું.
હા, એટલે ઓલા વેસ્તુ લાવે એ જ ને ટૂંકમાં?
હા, આ આપડે આણંદ રહ્યું ને, આણંદ એની જોડે ટીટોળિયા કોરટ છે.
હા હા.
આ એની જોડે જ ગામ છે ટાંકીને બે.
એટલે તમે ઘેરે બધા ફૂલ હાર કર્યા હતા કે શું કર્યું હતું?
એટલે ફૂલા નતા કર્યા, ખાલી સાલ્લા કર્યા હતા.
તો
પછી કે આપડા લગ્ન નું ગોઠવશું.
હા, હામ હામ સાંડો એટલે વ્યવહાર કર્યું એમ છો નહીં?
હા હા, એવી રીત.
સગાઈ કરી નાખી ટૂંકમાં.
હા
તો હવે સગાઈ કરીને તો લગ્ન કેદી આપશે હવે?
હા, એ મેં તમને કીધું જ ખરું કે આ કે આપણે થોડાક દાડામાં ગોઠવી દઈએ, બરાબર, લગ્નનું.
લગ્નનું? હા
પછી એમને અહીંયા જતા રહ્યા, પૈસા તો મારા કને લઈ લીધા, થોડાક દાડા ગોઠવવાનું કીધું એટલે થોડાક કે અમારે સામાન આમ લાવવાનો હોય ને તેમ લાવવાનું હોય એમ કરીને.
હા, એ તો એને કરિયાવર લેવો પડે ને.
હા, એમ કરીને મારા કને બનાવી એવા નતા તો મેં 25,000 રૂપિયા એમને કરી આલ્યા, બરાબર. મને કે ગાડીનું ભાડું આલવું પડશે, પણ ગાડી વાળાને 5,000 રૂપિયા આલ્યા.
હમ. હા, બરોબર
અને બે બે હજાર બે જણા બીજા હંગાત હતા એમને આલ્યા.
બરોબર. એ તો બધા વસોટિયા હોય ને બધા દલાલો.
હા, પછી અહીંયા ગયા પછી કે મારા છોકરાનું ને છોકરીનું હંગાત કરવાનું એટલે દિવાળીએ. કહું વાંધો નહીં, આપણે દિવાળીએ,
હા, એ તો બરોબર છે, એકારે કામ થાય ને.
બરાબર, આપણે કઈ બળજબરી કરાય નહીં.
એ સામે વાળા બીજી સમાજ હતા ને, આદિવાસી હશે.
ના, એ આમ દરબાર કહેવાય છે, એમનું ઘર બર બધું મેં જોયેલું છે,
હા,
દરબાર કહેવાય છે.
છે. દરબારનો દીકરો આવું કામ ન કરે ભાઈ, દરબાર નો હોય.
હા હા
બરોબર. એ આવા આવા નબળું કામ ન કરે, એના ઉજળા ઇતિહાસ હોય.
હા
એટલે કહેવાનો મતલબ શું છે કે એ ખાલી કહેતા હોય, નામ છુપાવતા હોય, સમજો. એનું કારણ છે કે તેના કારણે તમારે શું છે, થોડુંક તમે દાબ ધમકી રહ્યો કે નહીં, એટલે એવું બધું બતાવતા, બાકી બીજું કઈ ન હોય એમાં.
હા હા,
ચાલો, કઈ વાંધો નહીં. હવે એ તમે તમારા હા વેવાય હતા, એનું નામ શું હતું?
એમનું નામ ગલાજી મહારાજ તરીકે ઓળખાય છે.
ગલાજી મહારાજ. હવે તો તમે મહારાજ બોલો છો ને પાછા દરબાર કીધું, આમ કેમ બે ભેગું કરશું?
હા, એ એવી રીત કે છે તાણા.
આખું નામ શું છે એનું કઈ યાદ છે તમને?
ના, આખું નહીં, એ ગલાજી મહારાજ કેવી છે. અમે તો અમે એ ટીટોળિયા કોરટ રહી ને એની જોડે જ ગામ છે.
હા હા,
નંબર છે મારા કને, ફોન નંબર નહીં.
ગામનું નામ શું છે? હા, એ ભલે નંબર, પણ ગામનું નામ શું છે?
આ ટીટોળિયા કોરટ.
હા,
એની જોડે ગામ છે, ગામનું નામ તો મને ના આવડતું, એક ટીટોળિયા કોરટ જ કહેવાય છે.
તો તમારે ઘરે આવ્યા હતા એને કેટલો ટાઈમ થયો? કેદી આવ્યા હતા? કયા મહિનામાં આવ્યા હતા?
લગભગ આનામાં 8-9 મહિના જેવું થઈ ગયું. પર ઘઉં વેચી અને એમને મેં વેચ્યા પછી આયા હતા.
ઠીક ઠીક, ઘઉં વેચીને પૈસા લઈ ગયા એમ ને?
હા
કઈ વાંધો નહીં, હાલો ને તમારું કામ કરી દઈએ ભાઈ ભલામણ. હું તમારા દીકરાને બાય લાવવી છે ને?
હા, હોય તો ચક મળે તો મારા જેવું મળે તો લાવી એ છોકરાના.
એટલે પણ એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આપડે બહુ આપડે ગરીબ ઘરની હા,
એ દીકરીનું નામ શું હતું? દીકરીનું નામ શું છે?
અહીંયા કણ
હા, એ દીકરીનું નામ શું છે એમ?
આમાં એનું નામ તો બળ્યું મને યાદ નહીં આવે. આમાં છોકરો આવે તાણા કહું.
બરોબર.
હા
રમણભાઈ ગીતાભાઈ કઈ સમાજમાંથી?
હા, હું મકવાણા.
મકવાણા, કોળી સમાજ.
હા, કોળી સમાજ, તળપદા.
બરોબર. હા, હવે તો તમારું ગામ બતાવો, કયું ગામ છે બોલો?
મારું ગામ કેસડી.
કેસરડી.
હા.
તાલુકો કયો લાગે?
બાવળા.
બાવળા.
હા.
જિલ્લો કયો લાગે?
અમદાવાદ.
અમદાવાદ.
હમ.
અમદાવાદ નહીં ભાઈ. હાલો ભાઈ, સામે વાળા વ્યવહાર નામ બોલો.
હા, ગલાજી મહારાજ.
ગલાજી મહારાજ.
હમ.
પછી એનું ગામ કયું?
ગામ ટીટોળિયા કોરટ.
ટીટોળિયા.
હા.
હા, પછી તાલુકો કયો લાગે ને?
આમ તાલુકાની તો આપણને ખબર ના હોય ને સાગરભાઈ.
જિલ્લો કયો લાગે ને?
એ આણંદ રહ્યું ને, આણંદ.
હા,
લગભગ આણંદ જ લાગતું છે, આણંદમાં તો આવ્યું.
બરોબર.
હા.
સારું, એનો નંબર છે ને?
હવે
હવે મારી વાત સાંભળો. આ તમારે કેટલો ટાઈમ પેલા, વર્ષ દી પેલા થયો હતો ને?
એવું જ કહેવાય ને, 8 9 9 10 મહિના થઈ ગયા એટલે.
એક વર્ષ પેલા. હા, હવે એ દીકરીનું નામ યાદ નથી તમને? મોટે યાદ નથી? પૂછો તો ઘરે બાયુને કોઈને યાદ છે?
આમ ઘરે મારા ઘરના તે રાવણામાં ગયા.
હા, કાંઈ વાંધો નહીં, તો નંબર બોલો તો ભાઈનો.
એ હમણાં હામા ગામથી આવા.
એનો દીકરીનું નામ તો દેવું પડશે, એની વગર ન વાત થાય.
આ વાંધો નહીં, તે હું તમને ફોન કરી અને એ આવે ને તો બધું.
આનો નંબર બોલો. હાલો.
હાલો.
હા, ગલાજી બોલો.
હા, બોલો બોલો બોલો.
હા ગલાજી મહારાજ, મજામાં?
મજા મજા મજા, બોલો બોલો બોલો.
હા, ક્યાં ગામ? ટીટોડિયાથી બોલ્યા?
હોવા હોવા હોવા.
હવે આપ ઠાકોર છે કે ઓલા મહારાજ?
હા,
હવે આપણે એક કામ હતું બાપુ.
બોલો બોલો બોલો.
હવે એક દીકરાનું કામ કરવું છે એટલા માટે ફોન કર્યો છે.
કઈથી બોલો?
હે,
કઈથી બોલો? સમજણ ના પડી મને.
સમજણ તો મવા ભાવનગરથી બોલીએ છીએ.
દીકરીનું કઈ થઈ જાય એવું ખરું?
ના, નહીં મેળ પડે એવો. આ કે ના પાડા એટલે શું કરે?
કેમ?
આગેની ને વાતો ના પાડા, બધી છોકરીઓ તો ઘણી હે, આગેની વાત ના.
ભલે ને ખર્ચો ભલે ને તમ તાર લાગે, તમ તારે એ તમારા પૈસાનું કઈ ટેન્શન નહીં લેવાનું.
સાચી વાત છે તમારી.
પૈસાથી આપણે બીતા નથી, સમજાણું?
હમ હમ.
પૈસા કદાચ 2-3 લાખ રૂપિયા જોઈએ તો બગાડી નાખીએ એમ છે, પણ હવે થઈ જાય એવું ખરું તો છોકરાને લઈને તમે કયો તો આવીએ એમ, છોકરી બતાવો તો થાય.
એ ના પાડે એટલે આપણે સારું બાયપાસ ના કરીએ, ખર્ચો કહીએ ને સમૂહનું કહીએ, ઘરનું કહીએ.
હા,
આ પડી જાય કે.
આગું પડી જાય એમ.
હા.
પણ અમે તો સુરતમાં રહીએ છીએ હો.
એવું?
હા
સુરતમાં નહીં ને?
હા, સુરતમાં અમારું મકાન મકાન બધું છે. તમ તારે છોકરીને કાંઈ કામ નથી કરવાનું, અહીંયા ઘરનું કામ કરવાનું છે ખાલી.
હા છે, ફોન કરી હેડો ને એક બે ટકા પૂછી.
હવે મારી વાત સાંભળો ભાઈ ગલાજી, આ રમણભાઈ ગીધાભાઈ મકવાણા છે.
હમ
હવે એનો સંજયભાઈ દીકરો છે ને તમારી દીકરી મિત્તલ હારે તમે નક્કી કર્યું હતું અને 25,000 રૂપિયા તમે ત્યાંથી લઈને વી આવ્યા, વર્ષ દીથા થઈ ગયું છે ને જવાબ દેતા નથી.
હમ હમ હમ.
ને હવે એને તમે કીધું કે સાંડલા સુંદડી ને એવું બધું કર્યું હતું વ્યવહાર જેવું, બરોબર?
હા હા હા.
અને લગ્ન બાકી હતા ને હવે તમે એમ કીધું કે મારે એક દીકરો બાકી છે ને એની બે દીકરા દીકરો હારે કામ થાય ને પછી તો કરશું. તો હવે એનું શું કરવાનું છે? લગ્ન દેવાના છે કે શું કરવાનું શું છે એનું?
ના ના, આપણે પેમેન્ટ એમને વાયદો કરી દીધેલો હે.
વાયદો તો વરસથી થઈ ગયું, તમે ફોન કરો છો ને હવે દેવાના નથી દેવાના એ બધી વાત છે ને તમારા એવિડન્સ પુરાવા મારી પાસે આવ્યા છે.
હા હા, પણ એ ના પાડી દીધેલી. આપણે પૈસા તમારા જે વ્યવહાર થયા એ મારા સારો છોકરાના લગ્ન છે પતે પછી મીટિંગ આપણે બેસીને કરીએ.
જો ભાઈ, હવે તમે મીટિંગ બેહાડીને તમારે વ્યવહાર રાખવા દીકરી દેવાની છે કે એ પૈસા દઈ દેવાના?
આપણે પૈસા આપી દેવાના છે.
ઠીક, તો દીકરી કે દેવાનું નથી દેવાનું કારણ શું? ખાલી આમ ખાલી રમાડવાના જ હતા કે કઈ પૈસા લેવાના હતા?
હા, એટલે બધાને પૈસા નતો, પણ પેલી વચવાળી બેબી ખરી મારી મોટી.
હે, કોણ?
મોટી બેબી આપણે એને પસંદ ઓછું આવ્યું. અમને તો બધાને ફાવ્યું હતું બધી વાતે.
તમારી દીકરીને પસંદ આવ્યું?
હા,
મિત્તલને પસંદ આવ્યું? મિત્તલબેન ને?
મિત્તલને પસંદ આવ્યું હતું, પણ મોટી બેબી.
હા, તો મિત્તલબેન ને પસંદ આવ્યું છે, છોકરા સંજયભાઈ ને પસંદ આવ્યું છે, તો પછી તમે વયસમાં બીજા શું કામ આડા દાંડિયા દેવાય?
બેબીનું હોભરવું પડે ને, બેબીનો બધો ખર્ચો છે એટલે.
એવું કાંઈ ન હોય. તમે જો તમારી દીકરીને અહીંયા જ ભણે, તમારી દીકરીનું મન ન હોય તમે જ્યાં પરાણે પરણાવી ગયો તો એમ થોડું હાલે કઈ.
બરોબર, હોભરવું પડે તો.
હવે તમારી દીકરી સાંભળવું પડે નહીં, તમારી દીકરીનું મન ત્યાં છે તો તમે એને અહીંયા લગ્ન કરી ગયો, તમને શું વાંધો છે?
ના ના ના, મોટી મોટી બેબીનું ઓછું પસંદ એટલે.
તો મોટી બેબીને તો ત્યાં મોટી બેબીને તમે પસંદ કર્યું તો પાછું નાની બેબીને પૂછ્યું તું?
તે ઘડી નથી આવી.
હા,
ટાઈમ નતો ને તે નથી આવી.
બરોબર. તો હવે આને શું કામ લઈ ગયા ખોટી આ ના કરવા, કોકની માં આણવા લઈ ગયા આ તમારી મોટી બેબીને?
કોને? તે દાડે એના પોઝિશન નથી આવવાની.
છે.
હમ.
એટલે હવે મારી વાત સાંભળો તમે. હવે તે જે તમે રમત કરી હોય હવે તમે એને પૈસા કેદી દો છો એ તમે કહો ને કે તમારી પર ફરિયાદ થાય ને તો તમારી પાસે જામીનમાં એટલે 25,000 50,000 જામીનમાં વયા જાય.
ફરિયાદ થાય તો વાંધો નહીં, કશો વાંધો નહીં, એમાં ના પાડ.
જો ભાઈ એ તમે એ માથાકૂટ રાવા દેજો ભાઈ, એ વસ્તુમાં તમે, હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું, તમે પછી નાગાઈની વાત કરશો તો એ ભેગું નહીં થાય એમ કહું.
હા, બરોબર. હા, કશો ના ના, મારે હારો આ લગ્ન પતે એટલે જ રાહ જોઈ રહ્યો હું કાલે.
પણ લગ્ન કેદી કેટલી તારીખના છે ને પૈસા કેદી આપવાના છે એ ચો, બાકી તમે બીજી વાર ફરિયાદ થાય તો વાંધો નહીં. એટલે હું કઈ પોલીસ એટલે તમે કાયદાને તો કઈ ડર નથી એમને, ટૂંકમાં તમે ગુંડાગીરી કરવાની વાત છે ને, તો
પણ અમે ચો ના પાડીએ?
પૈસા કેદી દેવાના છે એ ચો, બીજી વાત રાવા દો.
એ મારે હારો નવરો થાય લગ્ન હે ને તો આ લગ્ન
હારો હાળો નવરો થાય ને, હા પૈસા લીધા તે હાળાને પૂછ્યું તું તમે?
મારા હારા ને તો આલ્યા તો મારા હારા તો લાયા હતા, બરોબર છે, એનું પૂછવું પડે ને મારે.
હા પણ એ પૈસા તમે વાપર્યા ને, એની હારે મારે વાત થઈ, એ પૈસા તમને આપ્યા એને.
હા હા, તો અડધા તો મેં આપી દીધેલા મારા હારાને, અડધા જ મારે આપવાના હે.
હા પણ તો ટૂંકમાં તમે આ વેચ્યું છે એમ કહો ને, બે પૈસા વેચવાના ધંધા કર્યા, બાકી તમારી દીકરી કઈ દેવાની નથી.
ના ના, તે જ ઘડીએ પસંદ નતું આવ્યું ને તે જ ઘડીએ અડધા પૈસા મેં આલી દીધેલા કે વાપરે નહીં.
તો તે જ ઘડીએ પૈસા ન આવ્યો તો તે ઘડીએ તમારે બધા પૈસા દઈ દીધા ને, અડધા હું કામ દીધા તમે?
બધા ભાઈ મારા વપરાયા હતા થોડા.
એમની વપરાય તો એ પૈસા ખર્ચો કર્યો, એને ખાવાના ખર્ચા છે, એ તમારા દલાલોને 2-2 હજાર રૂપિયા એને બધાને આપ્યા, અને તમે પાછા લઈને વી આવ્યા અને કટલેરી છોડીને લઈ લીધી અને 25,000 રૂપિયા રોકડા લીધા. તમે પાછા એમ કહો છો કે હવે મારે તો નહીં બકતા, તો તમારે જેવો બાપ તો કોઈ નાલાયક ન મળે ભલામણા.
એવી રીતે વાત ના કરશો તમે.
એટલે તો નકર તમે શું કરી લેવા, તમારી પર ફરિયાદ થાય તમને ખબર છે હું કાર્ય કરશું.
હા, ફરિયાદ કરી દો તો.
એટલે ફરિયાદ જો ભાઈ ફરિયાદ થાય ને તો તમને 50,000 રોકવા પડશે. એટલે આ પૈસા કેદી દેવાના છે એ કહી ગયો.
એ તો મેં મારા હારાને કહેલું છે, બરોબર, કે તું આ લગ્ન
તમારે હાળો તો એમ કે દીદી બે વર્ષ પછી દેવું, એમ થોડું હાલે.
ના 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 ના, એ ધંધો નહીં, બરોબર. આપણે હાલ્યા હે એમને તો આપણે હાલવામાં વાંધો નહીં છે.
પણ કેટલો ટાઈમ એમ મને કહો ને કે આ 15 દી 10 દીમાં આપી દેવું એમ.
આ 15-16 દાડામાં આપી દઉં હળો. હા
આ 15-16 દિવસમાં પાકું દઈ દેવો ને.
હવ હવ હવ, ફોન કરતો.
આજ 12 તારીખ થઈ છે બરોબર, આવતી 12 એટલે તમે 30 તારીખ આજુબાજુ પૈસા એને પકડી દેજો.
હમ હમ. હા, ભલે ભલે ભલે.
હા પૈસા નહીં પકડે તમારી પર ફરિયાદ થાય ભાઈ.
હા, ભલે ભલે, વહેલા પહોંચાડી દઉં. હા.
હા બસ.